નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. બીલ અટલાદરા રોડ સ્થિત શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના બીલ અટલાદરા રોડ સ્થિત દીપ પાર્ટી પ્લોટની પાછળ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કરને કથામાં આમંત્રણ આપવામાં આવ્યું. કથાની શરૂઆત દીપ પ્રગટાવીને તથા મહેમાનોનું સ્વાગત કરીને કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના રહીશો તથા સમાજના વડીલો આવ્યા હતા. આ કથામાં સંજય બાપુ ભાવનગરના છે, તેઓના સુર વડે ભાગવત કથાનો પ્રારંભ થયો છે. આ કથાનું આયોજન વડોદરાના બિલના મહંત રામકરણ દાસે આયોજન કરાવ્યું છે.
સીતારામ સીતારામ ગાઈએ રે, ભક્ત શબરી કે રામ પ્રભુ ગાઈએ રે. બોલો
સીતારામ સીતા
સીતારામ સીતારામ ગાઈએ રે, ભક્ત શબરી કે રામ પ્રભુ ગાઈએ રે. બોલો
સીતારામ સીતારામ ગાઈએ રે, ભક્ત શબરી કે રામ પ્રભુ ગાઈએ રે.
બોલો વિઠ્ઠલ
વિઠ્ઠલ
વિઠ્ઠલ વિઠ્ઠલ ગાઈએ રે, ગોરખનાથ પ્રભુ ગાઈએ રે.
આયોજન ખાસ કરીને શેની માટે કરવામાં આવ્યું છે?
તો આમ તો લોક કલ્યાણના અર્થે ભક્તોના બધાના કલ્યાણ થાય, બધાના આત્માના આનંદ મળે, સુખ શાંતિ, લોકોના કલ્યાણ માટે જ કોઈ લૌકિક આશા રાખીને નથી આયોજન કરે છે, પણ બધાનું કલ્યાણ થાય એ જ ઉદ્દેશ સાથે આપણે આ કથાનું આયોજન ભક્તોના સહયોગથી કરવામાં આવી રહ્યા છે.
કોણ આવ્યું છે કથામાં ખાસ કરીને?
કથાના મુખ્ય યજમાન આપણે સંજયભાઈ રાજ્યગુરુ છે, પોથી યજમાન છે તો એ જગદીશભાઈ છે. અને ગયા વર્ષે રામકથાનું આયોજન હતું, આ વર્ષે બધાની ઈચ્છા હતી ભક્તજનોને કે ભાગવત કથાનું આયોજન કરવામાં આવે, તો ભાવનગરથી સંજય દાસ મહારાજ બાપુ કથા વક્તા તરીકે વ્યાસગાદી ઉપર બિરાજમાન છે ને ખૂબ સરસ રીતે આજે સુંદર કથાનો શુભારંભ થયું છે. અને બધા ભક્તોને અપીલ છે કે વધારેમાં વધારે સંખ્યામાં આવીને કથાના સત્સંગનો આનંદ લે, રસપાન કરે એવી બધાની આપણી ઈચ્છા છે.